જય માતાજી દોસ્તો, આજે સન્ડે અને મારા પતિ સવારે ગયા ઓફિસ ત્યારે કહેતા ગયા હતા કે બપોર સુધી ઓફિસ ચાલુ છે અને બપોર પછી રજા, તો મારા માટે ખાલી દાળ ભાત બનાવજે. અને સન્ડે લગભગ દાળ ભાત કે દાળ ઢોકળી કે એવું કંઈક સાદું ને સિમ્પલ જમવાનું હોય. પણ મને શીરો ખાવાનું મન થયું હતું, જે સુવાવડમાં લેડીઝ લોકોને શીરો બનાવીને ખવડાવે ને એ શીરો. તો ચલો વિચાર આવ્યો કે એક વિડીયો પણ પોસ્ટ કરું. તો એક ગ્લાસ પાણી ગરમ કરીને એની અંદર મેં થોડોક ગોળ વાતરીને ગરમ કરવા મૂકી દીધું છે સાઈડમાં. પછી એક સ્ટીલના પેનમાં 2થી 2.5 ચમચા ઘી ગરમ કરવા મૂક્યું છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે આ ભાખરીનો જાડો લોટ છે એને શેકી લેવાનો છે. જો તમે આ શીરો દૂધમાં બનાવો તો ચાલે, પણ સુવાવડમાં બનાવતા ત્યારે મને મારા ગૌઢાબાઈએ જેવી રીતે બનાવીને ખવડાવ્યું છે મારી બેને એને, એવી રીતે હું તમને બનાવતા શીખવાડું છું, બરાબર. સાઈડમાં પાણી ગરમ થાય છે ગોળવાળું, આ બાજુ પેનમાં ઘી ગરમ થઈ ગયું એટલે એની અંદર મેં જાડો ભાખરીનો જે લોટ હોય એ છાળીને થોડોક નાખી દીધો છે, એક વાટકા જેટલો. અને એને આપણે ધીમા તાપે એકદમ સ્લો ફ્લેમ ઉપર એને શેકી લેવાનું છે. 7થી 8 મિનિટ જેટલો ટાઈમ લાગશે, 8-10 મિનિટ જેવો ટાઈમ લાગશે, બરાબર. તો સાવ ધીમા તાપે શેકવાનું છે, એકદમ બદામી કલરનો થઈ જાય અને સરસ મજાની સ્મેલ આવવા માંડે અને બધું ઘી અંદરથી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. સાઈડમાં મેં રાઈસ બાફવા મૂકી દીધા છે, સાથે દાળ ભાતે બનાવવાના છે એટલે, અને દાળ બાફવા માટે અલગથી કુકરે મૂકી દીધું છે. તો એક જ બ્લોગમાં તમને હું દાળ ભાત, જે ગુજરાતીઓના ઘરે ખાટી મીઠી જે દાળ થાય છે એ દાળ ભાત અને શીરો, આ બંને શીખડાવી રહી છું. ઘણા એવું કહે કે આવું તો બધા બધા બનાવતા છે, એમાં હું નવાઈ છે, પણ જે ન બનાવતા હોય ને જેને ન આવડતું હોય ને એના માટે વિડીયો હોય છે, બરાબર. તો આ બાજુ મેં મસ્ત મજાનો લોટ શેકી લીધો છે, તમે જોઈ શકો છો કલર એનો બદલી ગયો છે અને સરસ મજાની સુગંધી આવી રહી છે અને ઘી અંદરથી છૂટું પડી ગયું છે. ઘી આમાં બહુ નાખવાનું નથી, કારણ કે ઘી અત્યારે કોઈને ભાવતું નથી, ખોટી ઉમસ આવે. તો શેકાઈ ગયેલા લોટની અંદર આપણે આવી રીતે ધીમે ધીમે ગોળનું જે પાણી છે એ નાખતું જવાનું છે, બરાબર. સત્યનારાયણ ભગવાનનો જે શીરો બનાવીએ એ રવાનો હોય છે, રવા સૂજીનો, અને એને પણ આપણે આવી રીતે બનાવી શકીએ, પણ એ તો અમે દૂધમાં બનાવીએ છીએ. અને આ શીરો છે એ આપણે ગોળના પાણીમાં બનાવવાનો છે, બરાબર. અને શીરો બનાવતી વખતે મને એક વાત યાદ આવી ગઈ કે ગામડે અમારી વાડીએ જ્યારે કૂતરી હતી, એક મોટો કૂતરો હતો, કૂતરી હતી, લગભગ વીએ, એટલે મારા ગૌઢાબા આ જ શીરો તેલમાં બનાવતા અને અમે ત્યારે તેલમાંય ઝાપટી જતા. જેને જેને આવો અનુભવ કર્યો હોય એ લખજો કમેન્ટમાં. મને બાળપણની આ વાત યાદ આવી ગઈ એટલે આ શીરો બનાવતી વખતે એટલે કહું છું. મારી સુવાવડનો શીરો રશ્મિએ બનાવ્યો છે અને બહુ મસ્ત બનાવેલો છે. ભાણાહૂઠ શીરો, બીજું બધું ખાવાનું, બાકી લાડવા ગુંદર ને એવું બધું તો વડીલોએ બનાવ્યું હોય, પણ એ શીરો મસ્ત બનાવતી સેમ મારી સ્ટાઇલમાં. તો આજે મને એ બે પ્રસંગ યાદ આવી ગયા. કૂતરીનો શીરો તો મારા દાદી એટલો બધો બનાવતા અને વાડીએ ઠારીને મોકલતા, અને અમે ઓઘા હોય નિરણના ઓઘા, ત્યાં કૂતરી વિયાણી હોય ને ત્યાં ખવડાવવા જતા ને ગલુડિયા રમાડતા ને એટલી મજા આવતી. અને સાચું બાળપણ તો આપણે જીવા છીએ. આ મોબાઈલ યુગના લોકો સ્માર્ટ બની ગયા છે બાળકો, પણ આપણી જેવી ધીરજ ને આપણી જેવી શાંતિ ને રિયલ અનુભવ તો એની પાસે ન જ હોય.
તો આ મસ્ત મજાનો મારો શીરો બની ગયો. સાથે સાથે મેં તમને બાળપણના બે કિસ્સાઓ પણ કહી દીધા. અને શીરાની અંદર હવે મેં થોડુંક ટોપરું છે છીણી લીધું છે અને કાજુ બદામનું જે સાઈડમાં મેં કતરી કરી લીધી છે, ભૂકો કરી લીધો છે, એ પણ થોડું થોડું અંદર એડ કરી દીધું. મારે સુરતી લાપસી પણ બનાવવી છે બીજા દિવસે, મારી દેરાણી આવવાની છે, જમવા રોકાવાની છે, તો મેં સાથે સાથે ડ્રાયફ્રૂટ એક હારે બધું ક્રશ કરી લીધું છે અને થોડીક ચપટી નાખી છે મેં સૂંઠ પાવડર, એટલે કે આપણે સૂંઠ જે આદું સુકાઈ જાય ને જે સૂંઠ પછી થઈ જાય અને આપણે એમ કહેતા કોની માએ 1.25 સેર સૂંઠ ખાધી છે. જો કે મેં મારા છોકરાઓને જણ્યા ત્યારે 1.25 સેર જેટલી સૂંઠ ખાધી છે. તો 1.25 સેર એટલે 500 ઉપર થોડીક થઈ ને એટલી બધી તો આપણે ન ખાઈએ કે હોય, પણ મારી ઘરે સતત સૂંઠ તો ખવાય છે. ચાની અંદર હું એડ કરું છું, ચાનો મસાલો બનાવું એમાં એડ કરું જ છું. તો મસ્ત મજાનું બનાવી નાખ્યો છે મેં દેશી ગીર ગાયના ઘીમાં શીરો. એમાં ઉપરથી મેં સૂકા ટોપરાનું છીણ અને સાથે થોડીક નાખી દીધી છે સૂંઠ અને ડ્રાયફ્રૂટ. મસ્ત શીરો બની ગયો છે. પછી મેં 2 ગ્લાસ પાણી મૂક્યું છે દાળ માટે અને 2-2.5 ગ્લાસ પાણી મૂક્યું છે ભાત માટે. આ બાજુ દાળ મેં મગ અને તુવેરની બે મિક્સ દાળ લીધી છે એક વાટકો જેટલી, જેને ધોઈને આપણે ઓરી દેવાની છે. કોઈ છોકરાએ એવું લખ્યું હતું કે આંટી, દાળ ભાતની રેસીપી પણ મૂકજો તમે, જીરા રાઈસ દાળ ફ્રાયની તો મૂકી છે, પણ હજી એકવાર આપણે ઘરે જે ખાટી મીઠી રેગ્યુલર દાળ બનાવતા હોય, ગુજરાતી કાઠિયાવાડીના ઘરે બનતી જ હોય રોજ લગભગ દાળ ભાત, તો એ પણ તમે મૂકજો. તો આજે વિચાર્યું કે ચલો શીરાનો ખાલી નથી મૂકવો, આના વ્લોગમાં હું દાળ ભાતનો પણ વિડીયો પોસ્ટ કરી દઉં. તો એક જ વ્લોગમાં મેં દાળ ભાત અને શીરો આ ત્રણેય શીખડાયું છે, બરાબર. તમે કેવી રીતે બનાવો છો, તમારી ઘરે કઈ સ્ટાઇલથી દાળ બને છે એ પણ લખજો કમેન્ટમાં. આ બાજુ કુકર પેક કરી દીધું છે અને બીજી બાજુ મેં રાઈસનું આંધણ મૂકી દીધું છે ગરમ કરવા માટે. તો એ પાણી ગરમ થાય છે અને રાઈસ મેં ધોઈ લીધા છે. બાસમતી રાઈસ લીધા છે, કોલમ પણ અમે ખાઈએ છીએ, પણ આજે રવિવાર છે તો બાસમતી રાઈસ બનાવું છું. તો રાઈસને મેં ધોઈ લીધા છે 2-3 પાણીથી અને આવી રીતે ઓરી દીધા છે. હવે કોઈ નહીં કહેતા કે તમે બેઝિનમાં કેમ રાઈસ ધોવો છો ને ગેંડીમાં કેમ ધોવો છો ને એ પાણીથી ન ધોવાય. ભાઈ, અમારે અહીંયા એટલી બધી સ્વચ્છતાને ચોખ્ખાઈને માને છે ને, તો પાણી સરસ ચોખ્ખું જ આવે છે. અને ટેરેસ, પેસેજ, દાદર, બહારના પેસેજ અને નીચે ગ્રાઉન્ડ બધું ટાઈમ ટુ ટાઈમ ધોવાય પણ છે, ટાંકા બાકા બધું, એટલે એ કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને એવું બધું આપણે શુદ્ધ ખાવા બેસીને તો આપણે વાતાવરણની હાલક ડોલક કરી નાખી છે. મસ્ત મજાના રાઈસ બફાઈ ગયા છે. રાઈસની અંદર મેં બાફતી વખતે થોડુંક લીંબુ, મીઠું અને ઘી આ ત્રણેય નાખ્યું છે. અને અમે બેઠા ભાત બનાવીએ છીએ, ઓવરાળીને બનાવતા નથી, કારણ કે મારા દાદી એવું કહેતા કે ઓવરાળેલા ભાત નહીં ખાવાના, એમાં કંઈ કહરે નહીં. એટલે અમે બેઠા ભાત જ બનાવીએ છીએ. પણ ઘણા લોકો ભાત બનાવીને જારી છાણીમાં કાઢી લેતા હોય છે, પણ મને એ રાઈસ મોળા પડેલા હોય એટલે ભાવતા નથી. આ બાજુ દાળ બફાઈ ગઈ છે, એની અંદર મેં 1 ગ્લાસ જેટલું પાણી, બાફતી વખતે 2 ગ્લાસ નાખ્યું છે અને પછી 1 ગ્લાસ જેટલું પાણી અંદર એડ કરી દીધું છે. 3થી 4 મરચી કટ કરી દીધી છે અંદર, એક નાનકડો આદુનો ટુકડો પણ અંદર છીણીને નાખી દીધો છે. અને આ દાળને આપણે બ્લેન્ડરથી મસ્ત મજાની ક્રશ કરી લેવાની છે. જોઈ શકો છો તમે.
નહીં બહુ ઘાટી કે નહીં આ હાવ આછી એવી દાળ બનાવવાની છે, કારણ કે ઘાટી મને નથી ભાવતી અને આછી એના પપ્પાને નથી ભાવતી. એટલે આવું થાય છે, એક જ ઘરમાં અલગ અલગ સ્વાદ ધરાવતા કેટલાય વ્યક્તિ હોય ને બધાનું વિચારવાનું. તો દાળ મેં ઉકળવા માટે મૂકી દીધી છે. તો આદુ મરચી નાખી અને બ્લેન્ડરથી ક્રશ કરીને હવે દાળને આપણે મૂકી છે ઉકળવા. એક ટામેટું હું ઝીણું ઝીણું કટ કરી લઉં છું. ઘણા લોકો બાફતી વખતે ટામેટું નાખી દેતા હોય છે અથવા તો ટામેટું બ્લેન્ડરથી ક્રશ કરે દાળ તઈ અંદર કરી દેતા હોય છે, પણ મને એવી રીતે ટામેટાવાળી દાળ ભાવતી નથી, જે લાલ જેવી થઈ જાય મને ન મજા આવે. એટલે હું ઉપરથી ઝીણું ઝીણું ટામેટું સમારીને નાખી રહી છું. 5થી 7 લીમડાના પાન નાખ્યા છે મેં, મીઠા લીમડાના પાન. અને હવે આપણે દાળની અંદર કરવાના છે મસાલા. તો થોડીક મેં નાખી દીધી છે અડધી ચમચી ભરીને હળદર. દાળ મને પીળા કલરની જ ભાવે, ઘરે જે રેગ્યુલર દાળ બને ને એ. પછી નાખ્યું છે મેં સ્વાદ અનુસાર મીઠું. અને અમે દાળ બનાવીએ ત્યારે ગોળ નાખીએ છીએ. તમે ગોળ નાખો છો કે ખાંડ એ કહેજો કમેન્ટમાં. ગોળનો ગાંગડો મેં લઈ લીધો હતો પહેલાં, તો ગોળ નાખી દીધો છે. હવે આ બધા મસાલા અંદર પાકે, દાળ ઉકળે પછી આપણે એનો વઘાર કરી લેવાનો છે. પણ તેને ધીમા તાપે 10થી 12 મિનિટ સુધી આપણે ઉકળવા દેવાની છે. એટલે સરસ મજાના મસાલા પણ અંદર નાખેલા બધા પાકી જાય, દાળ સરસ મજાની ઘટ થઈ જાય. અને હવે સાઈડમાં મેં દાળ વઘારવાની જે નાની પેન હતી કરછી, એની અંદર મેં 1.5 પાવડું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. સાઈડમાં દાળ ઉકળી રહી છે, એમાં મેં અડધું ફાંડું લીંબુનું નીચોવી નાખ્યું છે. બાકી જેને ખાટી ખાવી હોય એ ઉપરથી લીંબુ નાખી શકે. આ બાજુ તેલ ગરમ થઈ ગયું છે, આવી ગયું છે. હવે એની અંદર આપણે નાખી દેવાની છે થોડીક ચપટી રાઈ. તો અડધી ચમચી જેટલી મેં રાઈ નાખી છે. અને સૂકા મસાલામાં થોડાક બાદિયાના 2-3 ટુકડા, 2-3 તજના ટુકડા અને 1-2 લવિંગ, આ બધું મેં એડ કર્યું છે. એ થોડીક વાર બધું રાઈ ફૂટે અને થોડીક વાર બધું સંતળાય ત્યાં સુધીમાં અડધી ચમચી ભરીને નાખ્યું છે મેં જીરું. જીરું પણ બધું ફૂટી જાય એટલે 1-2 સેકન્ડ ફૂટવા દેવાનું છે બધું. અને પછી અંદર નાખી દેવાના છે સૂકા મરચાં. તમે દાળનો કેવી રીતે તડકો મારો છો એ પણ લખજો કમેન્ટમાં, અને મેં માર્યો છે એ કેવો લાગ્યો એ પણ લખજો. તો આવી રીતે મેં બધી વસ્તુ ફૂટી ગઈ અને સરસ મજાના મસાલા પાકી ગયા. પછી એમાં નાખી છે એક 7થી 8 લીમડાના પાન. મેં ઉકળવામાં પણ નાખ્યા છે અને વઘારમાં પણ નાખ્યા છે. મને મીઠો લીમડો બહુ જ ભાવે, એનો ટેસ્ટ અને એનો સ્વાદ મને બહુ જ ગમે. પછી મેં ચપટી ભરીને નાખી છે હિંગ, ઉપરથી નાખ્યું છે ધાણા જીરું પાવડર, થોડુંક નાખ્યું છે ગરમ મસાલો અને થોડુંક નાખ્યું છે મરચું પાવડર. આ બધા મસાલા નાખી અને વઘારને મેં હલાવી લીધો છે ચમચીથી, એટલે મસ્ત મજાનો વઘાર અંદર બેસી જાય. અને હવે આપણે દાળની અંદર આ વઘાર એડ કરી દેવાનો છે. ઘણા લોકો બેઠી દાળ વઘારતા હોય છે, પણ અમે લોકો ઉપરથી દાળ વઘારીએ છીએ. કઢી અમે બેઠી વઘારીએ છીએ કે પહેલાં વઘાર કરીને અંદર કઢી નાખીએ છીએ અને દાળ ઉકળી જાય પછી અમે આવી રીતે વઘાર ઉપરથી નાખીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો એ પણ લખજો બહેનપણીઓ બધી મારી. અને આ મસ્ત મજાનો તડકો મારી દીધો છે દાળની અંદર. દેખાય છે ને લુક લાઈક કેવી દેખાય છે, સરસ મજાની ઘાટી દાળ થઈ ગઈ છે અને ઉકળી ગઈ છે, ખાટી મીઠી મસ્ત મજાની.
અને દાળ ભાત તો મારા હસબન્ડને અને મને ભાવે છે. છોકરાઓ તો પરાણે પરાણે ખાય અમારા ઘરમાં, કારણ કે ફિટનેસના દીકરાઓ નથી સ્વીટ ખાતા, નથી ઘીવાળું ખાતા કે નથી દાળ ભાત ને ભાત ને એવું કંઈ ખાતા. તો તમે જોઈ શકો છો, સરસ મજાની દાળ ઉકળી ગઈ છે, એમાં મેં ધાણા ઉપરથી નાખી દીધા છે. આ બાજુ રાઈસ પણ મસ્ત મજાના બફાઈ ગયા છે. તો આપણા દાળ ભાત થઈ ગયા રેડી. અને શીરો તો ગરમ ગરમ બધાએ ખાઈ લીધો છે, કારણ કે શીરો ગરમ મજા આવે ખાવાની. તો પહેલાં બધાએ શીરો વાટકો ભરી ભરીને ખાઈ લીધો છે. હવે દાળ ભાત એના પપ્પા આવે એટલે પછી દાળ ભાત બનાવીને સાથે પાપડ, છાશ, અથાણું આ તો હોય જ ગુજરાતીને.